દોસ્તો, આપણે આ જગ્યાએ જ્યારે પણ ફરવા માટે આવીએ છીએ ત્યારે આપણને આવું કંઈક દેખાય. તો અહીંયા આ જે જાળી લગાવવામાં આવી છે લોખંડની, એના વિશે વિશેષ હું માહિતી આપું તો વીજળી જ્યારે પડી ને ત્યારે આ જગ્યાએ વીજળી પડી હતી. ત્યારબાદ અહીંયા એટલી મોટી ગુફા બની ગઈ ભાઈ, એટલો મોટો એમ કહેવાય કે અહીંયા પહાડની ઉપર મોટો છેદ બની ગયો કે અત્યારે એને ઢાંકવી પડે છે કે જેના લીધે બીજી ત્રીજી કોઈ જાનહાનિ ન થાય. તો અતિ વિશાળ ગુફામાં પરિણમી છે આ જગ્યા. તમે જોઈ શકો છો કેટલી મોટી જાળી અહીંયા રાખવામાં આવી છે લોખંડની, કે જેથી કોઈ જાનહાનિ ન થાય. જય હિન્દ દોસ્તો, આ ઘૂઘવાટા મારતો દરિયો તમે જોઈ રહ્યા છો. આપણી સાથે એમ કહેવાય કે આપણા રોકેટ ભાઈ, <laughs> વાહ ભાઈ વાહ. ગુજ્જુભાઈ, તમારી માહિતી આપો. આપણી સાથે આપણા પણ મિત્ર જોડાઈ ગયા છે, એની માહિતી આપો ને આપણે ક્યાં જોવા જવાનું છે, શું જોવા, બધી માહિતી આપો. હાલો, આજ હું તમને ગો આપું છું, હું ખાલી કેમેરો પકડીને હાલીશ તમારી યારે.
તો આઝાદભાઈ આજે અમારા મહેમાન છે મહુવાના આંગણે, અને સરસ મજાનું મહુવામાં આવેલું એક વિજળી બારૂ કહે છે આઝાદભાઈ.
હમ હા
હવે વિજળી બારૂ શા કારણે છે અને આ જગ્યાને એક્સપ્લોર કરવામાં ખૂબ મજા આવશે.
હમ
તમે આ એક રસ્તો જોઈ રહ્યા છો કે જબરદસ્ત એને કોતરણી કામ કરી અને બનાવવામાં આવ્યો છે.
હા હા
હવે તો અહીંના પથ્થર પથ્થરની માહિતી તમને દેવાની છે ને, આ ભયંકર એક વિજળી બારૂ છે જબરદસ્ત.
હમ
અને આ જે જગ્યા છે એ મહુવાથી પાંચથી સાત કિલોમીટર અંતર ઉપર આવેલી આ જગ્યા છે. અને આ જગ્યાને આજે આપણે એક્સપ્લોર કરવાની છે.
હમ
અને
પેલી વાત કે Vijlibaru શું કામ?
વિજળી બારૂ એ કારણ છે કે આપણે ઉપરની તરફ હું તમને બતાવીશ કે એક ભયંકર એક વીજળી જ્યારે આ જે પહાડ તમે જોઈ રહ્યા છો ને એની વચ્ચે પડી અને વલોણાની જેમ આખા જે ગુફાની એક ટાઈપ આખી ગુફા જે પથ્થરો આવે જે પહાડ હોય છે એમની મલપા ફરવામાં આવી વલોણાની જેમ, અને ભયંકર પછી દરિયાની અંદર નીકળી ગઈ.
હમ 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 હમ
એટલે અહીં એ રીતનું એક મોટી જબર ગુફા બની ગઈ અને ત્યાં મહાદેવની સ્થાપના છે. ગુપ્ત કાશી તપોવન ભૂમિ તરીકે પ્રખ્યાત છે. અને સરસ મજાની આજે આપણે આ જગ્યાને વિઝિટ કરવાની છે. અને આ રીતનો પહેલો તો રસ્તો છે અને ખૂબ મજા આવશે. તો વિડીયોમાં મિત્રો ખાસ અંત સુધી બનાવી રહેજો અને ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા હા આવો આવો બે હારે હારે હાલો તમે તમારે હાલો. દોસ્તો, આજુબાજુનો રસ્તો હું તમને દેખાડું. આ પછી તો આ પહાડ કાપી કાપીને અહીંયા રસ્તો બનાવવામાં આવ્યો છે. દૂર દૂરથી લોકો અહીંયા આ બધું જોવા માટે આવે છે. અને દરિયો તમે જોઈશો ભાઈ, જે ગાંડો તૂર છે. હા હા હા
અને ખાસ કરી તમારા બાળકો સાથે તમે આવતા હોય તો ખાસ કરી આ રસ્તાનું પણ ધ્યાન રાખવું.
હમ હમ
અને ઘણા બધા નાના નાના હોના પથ્થરો છે અને આ બધું જોવો તમે આ રીતનું કોતરણ કામ કરી અને બધું આ રીતની રસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી.
હમ
કેમ કે આજે જોવા માટે બધા જ્યાં ભેકડ નહોતા પણ કાંટા પાવળવાળી એક રસ્તો હતો.
હમ
અને અત્યારનું તમે લોકેશન જુઓ ને તો ફોટોગ્રાફી કરવા માટે બેસ્ટ બેસ્ટ છે. અને અહીંયા આજુબાજુના જે ગામના હોય તો આપણે રવિવારની રજા હોય અથવા કોઈક અહીંયા જે આજુબાજુમાં મેળો ભરાતો હોય અને ખૂબ ઓછા લોકો જાણે છે આ એક વીજળી બારા વિશે.
હમ હમ હમ
તો ખાસ કરી એમનું લોકેશન પણ તમે આમાં અંદર એડ કરી દેજો અને સંપૂર્ણ એડ્રેસ જોવું હોય તો એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો તમને મળી જાય કે ક્યાંથી ક્યાં આ જગ્યાની વિઝિટ આપણે કરવી.
હા હા
સરસ મજાની જગ્યા છે. અને અહીં એક નાનકડો એવો પુલ બનાવેલો છે.
હમ
હવે પુલથી લઈ અને આપણે એ જે મુક્ત કાશી તપોવન ભૂમિ છે, મોટું જે વીજળી બારું, એ એના આપણે દર્શન કરવાના છે.
હમ હમ
અને અત્યારે દરિયો અત્યારે ફૂલ સરસ મજાનો આવી ગયો છે. અને આ બાજુ તમે કેમેરો કરો ને તો આ રીતના આપણો રસ્તો જુઓ તમે, બંને બાજુથી એવો સરસ મજાનો પહાડ છે. અને ત્યાંથી આપણે ધીમે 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 એમ કહેવાય કે દરિયાનો જે આ ઘૂઘવાટા મારી રહ્યો છે અરબી સમુદ્ર, અને મહાદેવ અહીંની બિરાજમાન છે. આપણે સૌપ્રથમ એમના પણ દર્શન કર્યું. અને આ એક પુલ જેવું બનાવ્યું છે, ખાસ કરી વાંસ વાંસડા જે આવે ને આપણે વાંસ, એમનો નાનકડો એવો પુલ બનાવેલો છે.
હમ
અને ગુપ્ત કાશી જે તપોવન ભૂમિ છે એમને આપણે દર્શન કરવા માટે એક્ઝેક્ટ અત્યારે હાલ જઈ રહ્યા છે.
હમ
અને જયભાઈ જુઓ અહીંયા અત્યારે ઇન્સ્ટાગ્રામ માટે રીલ્સ શૂટિંગ કરી રહ્યા છે.
<laughs>
અને ખાસ કરી મિત્રો જો આવો ને તો આ પ્રકારે સરસ મજાનું વારણાનો એક આ પુલ બનાવેલો છે.
હમ
એક એમનો નજારો તમે જોઈ લો. આવો મારી હાલે.
હા હા જયભાઈ હાલો આગળ.
હાલો હાલો.
દોસ્તો તમે જોઈ રહ્યા છો, ખરેખર આનંદ આવશે, કંઈક નવો અનુભવ થશે. તો આપણે એમ કહેવાય કે આ વીજળી બારાને યાત્રા માણવા માટે જવું છે. અહીંથી આમ તમે જુઓ દરિયો ભાઈ ગાંડો તૂર બન્યો છે ધમધોકાર. ઓહો હો, તમે જુઓ પાણી આવે એ તમે જુઓ એકવાર.
જો આ રીતનો પુલની વ્યવસ્થા કરવામાં આવી, વાંસનો આ પુલ છે.
હમ હમ
ધીમે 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 હા અમે તમે તમે જોઈ રહ્યા છો ને તો ગુપ્ત કાશી તપોવન ભૂમિ, ઓમ નમો નારાયણ, સરસ મજાના શબ્દો ત્યાં વર્ણેલા છે.
હમ હમ
અને આપણે ધીમે ધીમે એમ કરતા હોય કે આપણે ત્યાં દર્શન માટે જઈ રહ્યા છીએ. અને દરિયો અત્યારે તો એને હિલોળા મારી રહ્યો છે.
હમ હમ
અત્યારે બપોર પછીનો સમય છે અને દરિયો અત્યારે ટૂંક સમય આવી રહ્યો છે. તો દરિયો પણ ત્યાં છેક સુધી પહોંચે એ પહેલા આપણે દર્શન કરવાના છે.
હમ
તમને વિડીયોમાં કિચરો ખાસ બન્યા રહેજો. અને જો આજનો પુલની વ્યવસ્થા છે જે કરવામાં આવી છે અને આ બધા એ પહાડ તમે જોઈ રહ્યા છો,
ઓહો હો,
આ બધા જે પહાડ દેખાય છે, પટ્ટા જે દેખાય છે ને,
દરિયાના પાણીના લીધે,
નહીં વીજળીના લીધે વીજળી ઘહાઈને આમાંથી જ આખી આખી આ ગુફાની અંદર જે પડી અને બધું સકડું ફરીને એમ કહેવાય કે ઓલું જે બારું જે તમને દેખાય છે ને ત્યાં તમે નજર નાખો, એની અંદરથી ફટાક દઈને દરિયાની મારી પાસે સમાઈ ગઈ હતી.
આ બધા વીજળીના લીધે. હમ હા હા હા
એટલે આની અંદર એટલા બધા લીસોટા છે જે ગુફાની અંદર જે આવા પટ્ટા તમે આજે જોઈ રહ્યા છો ને, તો એ વીજળીના કારણે આ પડવામાં આવ્યો છે, જેથી કરીને આનું નામ Vijlibaru રાખવામાં આવ્યું છે.
હા હા
મહુવાથી ખૂબ જ નજીક છે અને ખૂબ ઓછા લોકો જાણે છે. પણ ડિસ્ક્રિપ્શન અંદર તમને સંપૂર્ણ એડ્રેસ તમે સરળતાથી પહોંચી શકશો એવું એડ્રેસ તમને આપવામાં આવશે. અને ચોક્કસથી તમે આ વિડીયોની અંદર જોઈ અને મુલાકાત કરજો અને ખાસ કરી કોમેન્ટમાં જણાવજો કે આ જગ્યા તમને કેવી લાગી. જો મિત્રો આ રીતે પુલની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ખૂબ પહાડીને આવતા નાના નાના જે બાળકો હોય તો ખૂબ આ રીતની સામે જે વ્યવસ્થા છે એ રીતની વ્યવસ્થા નહોતી, પણ અહીં જે સ્વયંસેવક કોક આવતું હોય અને બધા આ રીતે જાત મહેનત કરી આ રીતે નાનકડો પુલ બનાવેલો છે. અને અહીં બધા આવતા હોય સન્ડેમાં ને એમાં તો સરસ મજાના ફોટોગ્રાફી કરતા હોય. અને આ બાજુનું તમે સરસ મજાનું જો જોઈ રહ્યા હોય ને તો આ ભેખડા અને પહાડ આ બધા લીસોટા તમે જોઈ જોઈ રહ્યા છો ને, તો એ વીજળી જ્યારે અહીંથી ઘસાઈ ગઈ ત્યારથી આ એક લીસોટા પડી ગયેલા છે. અને ઉપરના ભેખડા તમે જુઓ ને તો એમ લાગે ઓહો એક સુંદર નજારો છે.
ઓહો,
અને ગુપ્ત કાશી તપોવન ભૂમિ જે ગેટ છે એમની તરફ આપણે હાલ અત્યારે જઈ રહ્યા છીએ. અને ઘણા બધા મિત્રો અહીં જે ટુરિઝમ પેલેસમાં જે આવતા હોય એ અત્યારે અહીં આવીને ફોટોગ્રાફી, રીલ્સ શૂટિંગ કરી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે અત્યારે હાલ જે આપણું શૂટિંગ થઈ રહ્યું છે ત્યાં. અને ઘણા ખરા જો આ રીતના જે પથ્થર જે પહાડ અત્યારે આપણે તમે જુઓ છો તો ખૂબ જ સરસ મજાના છે. અને મંદિરે તો લોક માર્યો છે, પણ છતાં પણ તમને શક્ય હશે તો દર્શન કરવાનો આપણે પ્રયત્ન કરીશું. તો બન્યા રહો વિડીયોમાં. આ રીતના બધા પથ્થરોની જોવો છો તો દરિયો અહીં સુધી આવતો હોય, જો કે આવી જ રહ્યો છે. આ તો જેમ બને શક્ય હોય એમ આપણે નજીક નજીક જઈ રહ્યા છીએ અને તમને દર્શન કરવાનો પ્રયત્ન કરીએ.
હમ
વિડીયોમાં તમે દૂરથી જોવો છો ને તો અહીં જે બારું છે એ તો તમને નામ એવું લાગે, પણ જેમ જેમ તમે નજીક આવશો ને તો વિશાળ કાંઈ મોટું એક એમ કહેવાય ને કે વીજળી જે બારું, એના નામ ઉપરથી જ આને વિજળી બારૂ તરીકે ઓળખવામાં પ્રસિદ્ધ છે. અને મિત્રો ખાસ કરી તમે આવતો આવો છો આજે વીજળી બારની અંદર, તો ખાસ કરી મારી નમ્ર વિનંતી છે કે આ રીતનો જે તમે કચરો ફેંકો છો તો આપણે આનું સુરક્ષાનું ધ્યાન રાખવું એ આપણી ફરજ બને છે. તો પ્લાસ્ટિક કે કોઈ બોટલ હોય તો એ જ્યાં ત્યાં ફેંકવી નહીં. અને સરસ મજાનો સામે તમે જુઓ ને આઝાદભાઈ, એવી મોટો પહાડ જુઓ તમે, એમ લાગે કે આ પથ્થર એક છે, આ બધું જે ઘસાય અને આખી પ્લેસ થઈ અને વીજળી સીધી દરિયામાં ફણાંગ દઈને વહી ગઈ છે.
હમ ઓહો.
આખું દ્રશ્ય આ બહુ જૂનું અને પૌરાણિક છે અને ખૂબ ઓછા લોકો આ જગ્યાને જાણે છે. અને આ ગુફાની અંદર આપણે જોઈએ ને તો આપણું જે સાસમાં જે વલણું ફરતું હોય ને તો એ આ ગુફાની અંદર આમાં આ રીતે ગોળ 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 ફરી અને આ જે બારું દેખાય ને જ્યાંથી છુમ દઈને ફળાંગ દઈને કરતી આ જે દરિયાની માલિક પર વીજળી હમાઈ ગઈ ને એવી આ જગ્યા છે.
હમ હમ
અને ગુપ્ત કાશી તપોવન ભૂમિ, અહીં એક બાપુ પણ છે. અત્યારે હાલ એક ઉપર એક નાનકડી એવી મઢુલી બનાવી અને હાલ રહેતા હોય છે. ત્યાં આપણે પ્રયત્ન કરશું, જો કે અત્યારે લોક માર્યો છે, શક્ય હશે તો દર્શન કરશું. અને સરસ મજાનું આ એક વીજળી વાળું છે, તમે ચોક્કસથી મુલાકાત કરી તમને ખૂબ મજા આવશે. અને આ રીતનું આખી વ્યવસ્થા કરવામાં આવી અને પગથિયાની આ રીતની નાની જૂની વ્યવસ્થા કરી છે. આ રીતના પગથિયા છે. ત્યારબાદ હું નજીક જઈ બતાવું છું.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આખી આખી આ જગ્યા. ઓહો.
અને ગુરુ એક સરસ મજાનું અહીંયા વાક્ય લખ્યું છે, તમે દર્શક મિત્રોને વાંચીને સંભળાવી દો.
બસાઈ હે અલગ દુનિયા સે અખંડાનંદ ને દરિયા મેં કાશી ચલો આવો કરો દર્શન.
મટે ભવ કુંદન કી ફાંસી. સરસ મજાના બાપુ દ્વારા શબ્દ છે.
વાહ ભાઈ.
અને એક જે સાધુ છે એ અત્યારે હાલ તો મોજૂદ નથી, હોત તો ખૂબ જ આપણે આનંદ આવત. અને આપણે જો કે અહીં અત્યારે હાલમાં લોક મારેલો છે અને આપણે તમને દર્શન કરવાનો પ્રયત્ન કરું. જો કે આની અંદર સરસ મજાની શિવલિંગ છે, શક્ય હશે તો પાર્ટ ટુ બનાવશું. તમારી કોમેન્ટ સારી એવી આવશે તો પાર્ટ ટુ બનાવવાનો પ્રયત્ન કરશું.
હમ
ને અંદર એક ગુરુ વાત કરું ને તો આની અંદર પણ એક નાની એવી ગુફા બની ગયેલી છે.
હમ
હવે ગુફાની અંદર એક સરસ મજાની નાનકડી એવી શિવલિંગ છે. હવે શિવલિંગના પર શક્ય હશે તો દર્શન કરાવશું અથવા પાર્ટ ટુ આપણે ચોક્કસથી બનાવવાનો પ્રયત્ન કરશું અને દર્શક મિત્રોને ચોક્કસથી જણાવશું. અત્યારે જેટલું પણ આવે છે એટલું કેમેરો અમારો જેટલો જાય છે ત્યાંથી દર્શન કરાવું છું. જો આ સીધું આપણે જે જાય છે તો આ વીજળી બારાની આખી એક ટૂર છે ને આપણે જે ઉપરની તરફ લાવો તો આ બધું આ જે સામેની તરફ જે તમે બારું જે જોઈ રહ્યા છો ત્યાંથી વીજળી અહીં અંદર પ્રવેશ કરી હતી.
હમ હમ
ત્યારબાદ આખી જે તમે ગુફા જોઈ રહ્યા છો એ ગુફાની અંદર ચકડોળ ચડી અને બાર બાદ આ જે બારું આપણે જ્યાં હું ત્યાં ઊભો છું ત્યાંથી બહારની તરફ નીકળી ગઈ હતી. અને આખું તમે ગુફાની અંદર અત્યારે જઈ ન શકતા. અને અહીં એક બાપુની સમાધિના દર્શન થાય છે. ત્યારબાદ સરસ મજાની ઘણી જ બધી જે દેવી દેવતાની જે સ્થાપના કરવામાં આવી છે તે સ્થાપના પણ કરેલી છે. અને આ સાઈડ તમે ડાબી બાજુ જોવો છો ને તો ત્યાં અંદર એક શિવલિંગ સ્થાપના છે અને સરસ મજાનું નાનકડું એવું શિવલિંગ છે અને ખૂબ જ આનંદ આવે તેવી જગ્યા છે.
હમ હમ વાહ ભાઈ આવો. આખે આખી જગ્યાનો નજારો તમે જુઓ દોસ્તો. હજી અમારે તમને દરિયાના કાંઠે લઈ જવા છે મારા બાપ. દરિયાના કાંઠે જઈએ આનંદ કરતા કરતા.
અત્યારે એ દરિયો હિલોળા મારે છે, ઘૂઘવાટા કરી રહ્યો છે. તો બહારથી તમે આજે ગુફાની અંદર જુઓ ને તો આ બધી વીજળી ઘસાઈને આ બધા લીસોટા પાડી અને ગઈ છે કે ત્યારે દરિયાની શું હાલત થઈ છે અને ગુફાની શું હાલત થઈ છે.
હમ હમ
અત્યારે તો ત્યાં મહાદેવ બિરાજમાન છે અને ખૂબ જ પૌરાણિક જગ્યા છે. પહેલાં ખૂબ ઓછા લોકોને ખબર હતી, પણ અત્યારે સરસ મજાની જગ્યા છે અને ખૂબ ઓછા લોકો જાણે છે. અને આવવા માટે રસ્તોની આપણે વ્યવસ્થા થાય ને તો ખૂબ કાચો રસ્તો છે. તમારી પાસે ટુ વ્હીલર હોય ને તો તમે આસાનીથી આ જગ્યા સુધી પહોંચી શકશો. ફોર વ્હીલર હોય તો આની પહેલાં એક તમારે આવવું હોય તો લાઇટ હાઉસ એક ગામ છે, ત્યાંથી થોડાક દૂર આવશો તો ફોર વ્હીલર તમારે આની થોડાક આગળ મેકવું પડશે. બાકી ટુ વ્હીલર છે તો તમે આસાનીથી અહીં વીજળીબારા સુધી પહોંચી શકશો. અને આઝાદભાઈને હું પૂછીશ કે અહીં મહેમાન ગતિ મળી અને વીજળીબારા વિશે એમને કેવું લાગ્યું.
અને હા, ખરેખર દોસ્તો જોવા જઈએ તો એવી અદ્ભુત જગ્યા છે. અને હજુ દરિયા કાંઠો છે ને ભાઈ, એને અમારે માણવો છે તો દરિયા કાંઠે અમે જઈએ છીએ. અને હવે કોઈ પ્રકારની માહિતી નહીં આપતા, અમે ખાલી દરિયાની મોજ અમે માણવાના છીએ. તો વિડીયોને નિહાળતા રહેજો અને અમે તમને દેખાડીએ દરિયો. આવો ગુજ્જુભાઈ, તમે બધા મારા બે ભાઈઓ આગળ હાલો.
બોલો તો ખરી.
<laughs> વાંધો નહીં, હાલો હાલો હાલો. દોસ્તો અમે જઈ રહ્યા છીએ દરિયો જોવા માટે, દરિયાને માણવા માટે. હો <laughs> ઓહો,
ફોટોગ્રાફી અને રીલ શૂટ કરી રહ્યા છે જયભાઈ, એટલે આપણા દરિયાનો આનંદ માણવા માટે આગળ તરફ જઈ રહ્યા છે.
હાલો.
તો ફોટો
દોસ્તો, હું તમને દરિયાકાંઠે લઈ જાઉં અને આ બધું દેખાડતો જાઉં. અરે અરે, ઓહો,
એ બારો આવે.